કોલેજન એ માનવ શરીરના પ્રોટીનનો સૌથી મોટો ભાગ છે, જે શરીરના પ્રોટીનના કુલ જથ્થાના લગભગ એક તૃતીયાંશ ભાગ બનાવે છે. તે એક પ્રકારનું બંધન કરતા પ્રોટીન છે, જે શરીરના ઘણા ભાગોને મજબૂતી, સ્થિતિસ્થાપકતા અને માળખું પ્રદાન કરે છે. તમે તેને શરીર માટે ગુંદર અથવા ટેકો કહી શકો છો. કોલેજનના મુખ્ય કાર્યો અને જ્યાં તે જોવા મળે છે. નંબર 1, ત્વચા. તે ત્વચાને મજબૂત અને સ્થિતિસ્થાપક રાખે છે, યુવાન દેખાવ જાળવવામાં મદદ કરે છે. નંબર 2, હાડકાં. હાડકાના બંધારણનો મુખ્ય ભાગ છે, તેમને સખત અને મજબૂત બનાવે છે. નંબર 3, કાર્ટિલેજ. સાંધાઓમાં ગાદી તરીકે કાર્ય કરે છે, જે હલનચલન સરળ બનાવે છે. નંબર 4, સ્નાયુઓ. સ્નાયુ પેશીઓ અને સ્નાયુને હાડકાં સાથે જોડતા રજ્જુ માટે જરૂરી છે. અન્ય અંગો. બંધન કરતા પેશીઓ રક્તવાહિનીઓ, દાંત અને વાળમાં પણ જોવા મળે છે. ઉંમર અને કોલેજન. જેમ જેમ આપણી ઉંમર વધે છે, તેમ તેમ શરીરનું કોલેજનનું ઉત્પાદન ઘટતું જાય છે અને હાલનું કોલેજન બગડતું જાય છે. આના કારણે ત્વચામાં કરચલીઓ પડવી અને ઢીલાસ આવવી, સાંધાના દુખાવા અને જકડાઈ જવાની સમસ્યાઓ, હાડકાની ઘનતા ઘટવી. આ કારણોસર ઘણા લોકો હવે ત્વચા અને સાંધાના સ્વાસ્થ્ય માટે કોલેજન સપ્લિમેન્ટ્સ લે છે. ધન્યવાદ.